NAVSARI જૂના થાણા કોર્ટની બાજુમાં આવેલું સત્ય સાઈ ગેટ પાસે થોડો વરસાદ આવે એટલે અહીં પાણી ભરાઈ જાય છે, જેથી અહીંના રહીશો માટે અવરજવરનો રસ્તો બંધ થઈ જાય છે. આ વિસ્તારમાં સત્યસાઈ મંદિર સાથે સેવા કેન્દ્ર, હેલ્થ યોગા સેન્ટર, POLICE સ્ટાફનો પરિવાર સાથે રહેવા માટે કોલોની, ટાગોરનગર કોલોની અને વિવેકાનંદ સોસાયટી આવેલી છે, જેથી આ રસ્તા પર અવરજવર વધુ રહે છે. દર ચોમાસામાં થોડો વરસાદ પડે એટલે અહીં પાણી ભરાઈ જતા હોય છે. સ્થાનિક રહીશોએ ઘણીવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આનો યોગ્ય ઉકેલ લાવી શક્યા નથી. રેસિડેન્સ એરિયામાં મોટું હીરાનું કારખાનું બનાવી દીધું છે. અંદર પાર્કિંગ હોવા છતાં અહીં હીરાના કારખાનાવાળાના સ્ટાફ રસ્તાની બંને સાઈડ પર વાહનો પાર્કિંગ કરતા હોવાથી મહાનગરપાલિકાના કર્મચારીઓથી બંને સાઈડ પર સાફ સફાઈ થતી નથી. આ રસ્તા પર ઝાડના મોટા મોટા વૃક્ષ હોવાથી એના પાંદડા અને ફૂલો ખરતા હોય છે, જેથી અહીં કચરો જમા થવાથી ગંદકી બધી થાય છે. એના લીધે મચ્છરનો ઉદ્ભવ થવાથી રોગચાળો અહીંના રહેવાસીઓને થાય છે. સત્યસાઈ ગેટ પાસે બહારની વ્યક્તિઓ પણ અહીં વાહનો પાર્ક કરીને જાય છે, જેથી રસ્તો પણ સાંકડો થઈ જાય છે. આ રસ્તા પર રાત્રે લાઇટ ઘણા વખતથી બંધ હાલતમાં હોવાથી અંધારામાં અવરજવર કરવું મુશ્કેલ પડે છે, જેને લઈ સ્થાનિકોએ અગાઉ રોડ બનાવતી વખતે NAVSARI નગરપાલિકાના વહીવટી તંત્રને રજૂઆત કરી હતી, પણ સમસ્યાનું નિરાકરણ ન થતા હજુ પણ થોડા વરસાદમાં અહીં પાણી ભરાઈ જાય છે. ગેટ પાસે કાદવ કીચડ હોવાથી અને લાઇટ ન હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવશે કે નહીં તે પણ હવે જોવાનું રહ્યું. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
હું અંકુર મિસ્ત્રી, NAVSARI નગરપાલિકા અને મહાનગરપાલિકામાં NAVSARI નો એક રહેવાસી છું. ઠાકોર સોસાયટીમાં હું રહું છું. અમારે ત્યાં ઘણી બધી સમસ્યા છે. સમસ્યા એક છે પહેલી કે આ સત્યસાઈનો દરવાજો છે, ત્યાંથી અંદર નવસા અમારે ઠાકોર સોસાયટીમાં આવવાનો જે રસ્તો છે એ રસ્તામાં જરાક પણ વરસાદ પડે એટલે તળાવ થઈ જાય છે. એ તળાવનું નિવારણ લાવો. બીજું, આ જ જગ્યાએ અમારે ત્યાં ત્રાહિત વ્યક્તિઓ આવીને ગાડીનું પાર્કિંગ કરી જાય છે અને એનું નિવારણ લાવો, કારણ કે એ ગાડીનું પાર્કિંગમાં કોઈ બોમ્બ મૂકી જશે તો અમને ખબર નથી કે આ બોમ્બ કોણે મૂક્યો છે, એટલે એનું નિવારણ લાવો. બીજું, અમારે અહીંયા એક મોટી કારખાનું આવ્યું છે. એ કારખાનાના વેહિકલ્સો, જે લોકોના કર્મચારી લોકો છે એ લોકો બહાર પાર્કિંગ કરે છે. એને લીધે અમારે ત્યાં જે નગરપાલિકાના જે કર્મચારીઓ સાફ સફાઈ કરવા આવે છે એ લોકોથી થતું નથી સાફ સફાઈ. અને બીજું, આ કારખાનું આ જગ્યાએ કેવી રીતના ચાલે છે મને ખબર નથી, કારણ કે આ કારખાનું મોટું જા મોટું ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં હોવું જોઈએ, એના કરતાં એ અહીંયા રેસિડન્સ ઝોનમાં આવેલું છે અને અહીંયા આગળ એ લોકોએ કેવી રીતના પરવાનગી આપી, કોણે આપી એ અમને ખબર નથી. એનામાં મારે પડવું નથી, પણ મારે આ જે પાર્કિંગ કરે છે અને એને લીધે અમને લોકોને જે ન્યુસન્સ થાય છે એ ન્યુસન્સમાંથી અમને લોકોને દૂર કરો. બને એટલું જલ્દી આનું નિવારણ લાવવા તૈયાર હાથ પર ધારો. બીજું, NAVSARI નગરપાલિકામાં જો ટ્યુબલાઇટ કે લાઇટ, સ્ટ્રીટ લાઇટ જો સળગાવવાની વ્યવસ્થા હોય તો અમારે ત્યાં એ સ્ટ્રીટ લાઇટ મૂકી છે સોને માટેની, એ ચાલુ કરવા વિનંતી છે કે એને કાં તો પછી એને ઉખાડી લઈ જાઓ. અમારી પાસે વેરો લો છો તો આ વેરોમાંથી અમને લોકોને મુક્ત કરો. બીજું, અમારે વધારે જાણવાનું જણાવવાની જરૂર નથી પડતી. આપ સમજ સમજ શક્તિ સમજદાર વ્યક્તિઓ છો, જેથી કરીને મારે વધારે જણાવવાનું કહેવાની જરૂર નથી.